કોરોના મહામારીમાં ધંધામાં લોસ જતા દેવામાં ડૂબેલા આરોપીઓએ સુરતના હીરા વેપારીઓ સાથે ચીટિંગનું કાવતરું રચ્યું. ઇકોસેલ દ્વારા ચાર આરોપીઓ નિકુંજ આંબલિયા, અનુજ શાહ, ચેતન સાગર અને મિતુલ ગોટીની ધરપકડ કરવામાં આવી. દેવું ચૂકવવા માટે અનુજ અને ચેતને અન્ય એક વ્યક્તિ સાથે મળીને આ છેતરપિંડીનો પ્લાન બનાવ્યો હતો. આરોપીઓ વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને પોતાનું નામ આર્સન ઈશાકો જણાવીને દુબઈ અને હોંગકોંગના બાયર્સ બની હીરા વેપારીઓ પાસેથી હીરા ખરીદતા હતા. તેઓ રેપનેટ એપ્લિકેશન પર વેચાણ માટે મૂકેલા હીરાની ઇન્ક્વાયરી કરતા, સાત દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાનું કહી વેપારીઓ પાસેથી હીરા ખરીદી લેતા. વિશ્વાસ કેળવવા માટે એક્સિમપીડિયા નામની વેબસાઇટ પરથી અમેરિકન કંપનીના કર્મચારીઓના ફોટો ડાઉનલોડ કરતા અને વિદેશી કંપનીઓના નામે વર્ચ્યુઅલ નંબરથી ફોન કરતા. આરોપીઓએ સુરતના હીરા વેપારીઓ સાથે કુલ રૂપિયા ચાર કરોડ એસી લાખની છેતરપિંડી કરી હતી. પોલીસે આરોપીઓ પકડાયાના ચોવીસ કલાકમાં જ છ ડાયમંડ રિકવર કર્યા છે, જેની કિંમત ચાર કરોડ પાંચ લાખ રૂપિયા છે. આ તમામ ડાયમંડનું જીઆઈએ સર્ટિફિકેશન પણ કરવામાં આવ્યું છે. આરોપીઓએ સંજય ગોટી સહિત હર્ષિત મહેતા, વિનય કેડિયા, રાહિલ મહેતા, જગદીશ તળાવિયા, અશોક ગજેરા સાથે છેતરપિંડી કરી હતી. ઇકોસેલ દ્વારા આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
વર્ચ્યુઅલ ગેટવે અને વર્ચ્યુઅલ મોબાઈલ નંબરનો ઉપયોગ કરી સુરતના અલગ અલગ હીરાના વેપારીઓ સાથે ચીટિંગ કરનારા જે ગેંગ હતી એના કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ચાર આરોપીમાં નિકુંજ આંબલિયા, મિતુલ ગોટી, અનુજ શાહ અને ચેતન સાગર, આ ચાર આરોપીની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. અને આરોપીની પૂછપરછના આધારે એમણે અલગ અલગ ત્રણથી ચાર જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ છ હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આજે છ હીરા રિકવર કરવામાં આવ્યા છે એમની અંદાજિત કિંમત ચાર કરોડ પાંચ લાખ જેટલી છે. જે ગુનાઓ દાખલ થયો ત્યારે સાત જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો, એમાંથી છ હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે. આજે હીરા કબજે કર્યા છે એમાં બે હીરા પાંચ કેરેટના, બે હીરા ચાર પોઈન્ટ પાંચ કેરેટના, એક ચાર કેરેટનો અને એક પાંચ પોઈન્ટ બે કેરેટનો છે. જે આ હીરા કબજે કર્યા છે એમાંથી એક હીરો અંદાજિત એક લાખ અમેરિકન ડોલરનો છે અને અન્ય હીરાઓ પચાસથી સાહીઠ હજાર અમેરિકન ડોલરના, કુલ મળીને ચાર કરોડ ઇન્ડિયન રૂપીઝમાં, ઇન્ડિયન કરન્સીમાં ચાર કરોડ રૂપિયાના હીરાઓ રિકવર કરવામાં આવ્યા છે. આજે આરોપીની મોડસ ઓપરેન્ડીની જો વાત કરીએ તો આ ચારે ચાર આરોપી છે એમની સાથેના જે અન્ય સભ્યોએ મળીને સૌથી પહેલાં ઇન્ટરનેટ ડોંગલ માટે ડમી સિમ કાર્ડ ખરીદ્યું હતું અને ત્યારબાદ અલગ અલગ વર્ચ્યુઅલ ગેટવે પરથી અમેરિકન નંબર એસ્ટાબ્લિશ કર્યા હતા, વોટ્સઅપ નંબર, અને એની ઉપર અમેરિકન કંપનીઓના જે ઓનર છે, એમ્પ્લોઈ છે, એના ડીપી મૂક્યા હતા અને સ્ટેટસમાં અમેરિકન કંપનીના નામ મૂક્યા હતા. અને એ કર્યા બાદ એમણે વર્ચ્યુઅલ વોટ્સઅપ નંબરથી તમામ હીરાના વેપારીઓ પાસે સુરતમાં કોન્ટેક્ટ કર્યો હતો અને સુરતમાં હીરાના વેપારીઓ આઈડેન્ટિફાઈ કરવા માટે એમણે રેપનેટ નામની વેબસાઇટનો ઉપયોગ કર્યો હતો અને રેપનેટ પર જે પણ હીરા અવેલેબલ છે એ અવેલેબલ હીરા બાબતે જ એમણે એ કન્સર્ન્ડ જે સેલર છે હીરાનો વેપાર એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો વોટ્સઅપ દ્વારા. અને સાત દિવસમાં એમને હીરાનું પેમેન્ટ આપવાની શરતે એમણે હીરાની ડિલિવરી અલગ અલગ દેશોમાં દુબઈ, હેંગ હોંગકોંગ અને બેંકોક ખાતે કરાવી હતી અને ત્યારબાદ એમણે પેમેન્ટ આપ્યું હતું. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને eco cell, crime branch, cyber crime ત્રણેય કામે લાગેલા હતા અને ખૂબ મોટી સફળતા ઇકોસેલની ટીમને મળી છે. એસીપી સરવૈયા અને પીઆઈ હડિયા સાહેબની ટીમ દ્વારા ટૂંકા ગાળામાં આરોપી પકડાયા એના ચોવીસ કલાકની અંદર છ હીરા ચાર કરોડ પાંચ લાખની કિંમતના રિકવર કરવામાં આવે છે. અને પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના માધ્યમથી, એમના સૂચના દ્વારા હું તમામ મીડિયા મિત્રોના માધ્યમથી હું surat શહેરના તમામ ડાયમંડ સાથે જોડાયેલા, ટેક્સટાઇલ સાથે જોડાયેલા, ઓનલાઈન ઈ કાર્ટ ઉપર બિઝનેસ કરતા તમામ જે ધંધાર્થીઓ છે, આગામી દિવાળીના તહેવારોમાં ઘણા બધા લોકો એવા હશે જે અલગ અલગ દેશોમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી આપનો બિઝનેસ માટે કોન્ટેક્ટ કરશે, પરંતુ surat શહેર પોલીસ તરફથી આપ સૌને નમ્ર અપીલ છે, આપ કોઈ પણ બાયર આપનો કોન્ટેક્ટ કરે છે તો એ બાયરની ઓરિજિનલ આઈડેન્ટિટી તમે કન્ફર્મ કરો. બાયર જે કંપનીનું નામ આપતો હોય તો એ કંપનીના ઓફિશિયલ પર્સન સાથે આપ ઈમેલ કે ફોન દ્વારા કોન્ટેક્ટ કરો કે આ વ્યક્તિ છે જે એ બાયર છે આપની કંપનીનો છે કે નહીં, અને સાથે સાથે એની પાસેથી ઓછામાં ઓછા ત્રણ રેફરન્સીસ મેળવો જેની સાથે એણે પહેલાં બિઝનેસ કરેલો હોય, જેથી કરીને એ રેફરન્સીસ દ્વારા પણ આપણને ખ્યાલ આવી શકે કે જે આપનો કોન્ટેક્ટ કરી રહ્યો છે કોઈ પણ બાયર એ જેન્યુન છે કે નહીં, જેથી કરીને આવા મોટા ચીટિંગથી આપ બચી શકો.
સાહેબ, આ લોકોએ ચીટિંગ શા માટે કરી હતી અને વિચાર કેમ આવ્યો કે આવું કરવું છે?
આ જે આરોપીઓ છે એ કોવિડ ટાઈમથી બે હજાર વીસ, એકવીસ, બાવીસ ટાઈમથી અલગ અલગ ધંધાઓ સાથે જોડાયેલા હતા. ઘણા બધા આમાં ડાયમંડના બિઝનેસ સાથે પણ જોડાયેલા હતા અને આ બધા જે લોકો છે એમને કોઈને કોઈ ધંધામાં લોસ થયો હતો. ઘણા બધાના હીરાના, ઘણા બધા જે હીરા સાથે સંકળાયેલા લોકો છે એ લોકો જે આરોપીઓ છે એમના ઘરના દાગીના લોન પર મૂકેલા હતા. ઘણા બધાને લોકોને પૈસા આપવાના બાકી હતા અને દેવા થઈ ગયેલા હતા. એટલે આ અનુજ અને ચેતન એક અન્ય આરોપી છે જે પકડવાનો બાકી છે, એના સંપર્કમાં આવ્યા હતા અને આ બધાએ ભેગા થઈને સુરતમાં મિટિંગ કરી હતી અને એક આખો એક પ્લાન જૂન જૂન મહિનામાં કર્યો હતો કે આ રીતે વર્ચ્યુઅલ યુએસના નંબર એક્ટિવેટ કરીને આપણે આવી રીતે બે વીક માટે અલગ અલગ જગ્યા પર રોકાઈને આવી રીતે હીરાનું આપણે એક મોટું ચીટિંગ કરી અને એમાંથી જે પૈસા આવશે એ આપણે વહેંચી લઈશું અને એ વહેંચીને એ પૈસામાં આપણી લોન અને આપણા દેવા ચૂકતે કરીશું.
હાલ એ તમામ આરોપી છે એ રિમાન્ડ હેઠળ છે, એમની પૂછપરછ ચાલુ છે અને વધુ આરોપીની ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો અમદાવાદ, મુંબઈ ખાતે મોકલી આપવામાં આવેલી છે.
કેટલા બાકી?